Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ. ફ્રેન્ડ્સ, ઘરની લેડીઝ જ્યારે બહાર જવાની હોય છે ત્યારે ઘરના મેમ્બર્સ પાછળ શું જમશે એનો પ્રશ્ન ઊભો થાય છે. તો બધું તો આપણે બનાવી નથી શકતા, પણ એવું ચોક્કસ આપણે બનાવી શકીએ કે એ લોકો કંઈ એકાદ વસ્તુ અંદર ઉમેરી અને નાસ્તો તૈયાર કરી શકે. તો આજે મેં એક રેસિપી બનાવી છે, એ આપણે જોઈશું કે કઈ રીતે એનું premix રેડી કરીએ છીએ. અને આવતા વીકમાં હું બીજી રેસીપી તમને બતાવીશ, એ સ્વીટ રેસીપી છે જેનું premix આપણે રેડી કરીશું. તો ચાલો મારી સાથે મારા કિચનમાં આપણે રેસીપીનું premix કઈ રીતે બનાવવું તે જોઈએ.
તો welcome to super saheliya. તો ચાલો premix બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે એક મોટું કઢાઈ લઈશું, એમાં આપણે ઉમેરીશું સોજી. તો એક કિલો રવાની હું premix બનાવી રહી છું. તો રવાને આપણે સૌપ્રથમ ધીરા તાપે શેકી લઈશું. શેકવાથી આપણી રેસીપીમાં પણ ખૂબ ઉપયોગી રહેશે અને જીવડા પણ નહીં પડે. તો હવે આપણે એક કિલો રવો છે, તો એના માટે મેં લીધા છે ત્રણ ટામેટાં, ત્રણ ડુંગળી, છથી સાત લીલા મરચાં અને બે લાકડી લીમડીની. બીજા બધા જ મસાલા તમે વધારે ઓછા કરી શકો છો તમારા ટેસ્ટ પ્રમાણે. તો સૌપ્રથમ આપણે ટામેટાને ધોઈ નાખીશું ને ઝીણા ઝીણા કટ કરી લઈશું. ડુંગળીને પણ ઝીણી કટ કરીશું, લીલા મરચાં પણ કટ કરીશું ને રેસીપીને આગળ વધારીશું. તો તમે જોઈ શકો છો કે આ બાજુ રવો આપણો સરસ શેકાઈ ગયો છે, શેકાવાની સ્મેલ પણ આવી ગઈ છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો.
તો રવાને આપણે એક બાજુ હવે ઠંડો કરવા મૂકીશું અને રેસીપીને આગળ વધારીશું. તો આ બાજુ આપણા ત્રણ ટામેટાં, ત્રણ ડુંગળી, લીલા મરચાં અને લીમડી બધું સરસ કટ થઈ ગયું છે. તો બહુ મોટા નહીં, બહુ નાના નહીં, આ રીતે આપણે કટ કરવાના રહેશે. તો ચાલો પાછું આપણે કઢાઈ ચડાવીએ અને કઢાઈમાં આપણે એક કિલો રવો છે એ પ્રમાણે આપણે તેલ ઉમેરીશું. લગભગ દસથી બાર ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આ કોલ્ડ પ્રેસ્ડ શિંગદાણાનું તેલ છે, એટલે આમાં વરાળ બહુ થતી નથી ગરમ કરો તો. તેલ ગરમ થઈ ગયું છે, રઈ ઉમેરીશું. સાથે જ આપણે રઈ ફૂટે એટલે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને હિંગને પણ થોડી ફ્રાય થવા દઈશું. હવે આપણે એમાં એડ કરીશું લીલા મરચાં અને સાથે જ આપણે એડ કરી દઈશું બહુ જ બધી લીમડી.
લીમડીને પણ આપણે સરસ ફ્રાય કરીશું જેથી એનો ફ્લેવર છૂટે. તો લીલા મરચાં પણ સરસ સાંતળી ગયા છે અને લીમડી પણ આપણી સરસ ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે એમાં એડ કરીશું ઝીણી સમારેલી ડુંગળી. તો એક કિલો આપણે રવો લીધો છે, એમાં આપણે ત્રણ નંગ ડુંગળીને લીધા છે. તો ડુંગળીને આપણે સરસ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેલમાં શેકીશું. તો બસ આને લગભગ આઠથી દસ મિનિટ થશે. તો તમે જોઈ શકો છો ડુંગળી આપણી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે આપણે એમાં એડ કરીશું ત્રણ નંગ ટામેટાં અને ટામેટાને બી આપણે સરસ શેકીશું જ્યાં સુધી ડુંગળીને ટામેટાનો એક રસ ના થઈ જાય અને બધું જ મોઇશ્ચર એમાંથી નીકળી ના જાય. તો લગભગ આ પ્રોસિજરને આઠથી દસ મિનિટ લાગશે.
તો તમે જોઈ શકો છો.
હજી આપણે એને થોડીવાર શેકીશું. તો ફ્રેન્ડ, શેકવું ખૂબ જરૂરી છે, નહીં તો આપણું premix જે બનાવવા જઈ રહ્યા છે એ ખરાબ થઈ જશે, ઈયળ પડી જશે. એટલે આ મિક્સચરને શેકવું સારી રીતે ખૂબ જરૂરી છે. તો લગભગ દસથી પંદર મિનિટ શેક્યા પછી તમે જોઈ શકો છો કે ડુંગળીને ટામેટાં સરસ એક રસ થઈ ગયા છે અને સહેજ પણ હવે મોઇશ્ચર નથી. તો આ ટાઈમે આપણે થોડું મીઠું નાખી દઈશું અને પાછું પાંચથી સાત મિનિટ એને આ રીતે શેકીને એક રસ જેવું કરી દઈશું. તો premix બનાવવા જઈ રહ્યા છે એટલે શેકવાનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે. સહેજ પણ એવું ના લાગવું જોઈએ કે આમાં મોઇશ્ચર છે. તો ફ્રેન્ડ્સ, લગભગ પંદરેક મિનિટ પછી આપણે આમાં એડ કરીશું શક્તિ sambhar મસાલો. આનાથી ટેસ્ટ પણ સરસ આવશે અને તમારે લાલ મરચું કે એવું કશું નાખવું નહીં પડે.
તો એક કિલો આપણી પાસે સોજી છે, એટલે આપણે એમાં એડ કરીશું અડધી ચમચી જેટલો શક્તિ અને સાથે જ આપણે એડ કરી દઈશું શક્તિ sambhar મસાલો.
તો હળદર નાખી દઈએ કલર માટે અને સ્વાદ માટે sambhar મસાલો ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો એને કરી શકાય છે. સાથે જ આપણે એમાં એડ કરીશું અડધીથી પોણી ચમચી જેટલી હળદર. તો હળદરને પણ આપણે આમાં શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે બધા જ મસાલા સરસ શેકાઈ ગયા છે, ટામેટાં ડુંગળી પણ સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે એમાં એડ કરીશું શેકેલી સોજી. તો સોજી એડ કર્યા પછી આપણે બધું જ સરસ મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એક કિલો સોજી છે, ત્રણ ટામેટાં અને ત્રણ ડુંગળી, એટલે લગભગ તમારો સવા કિલો જેટલો premix રેડી થશે. તો હવે બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. તો શેકેલી સોજી છે એટલે વધારે એને શેકવાની જરૂર નથી, ખાલી આપણે એને મિક્સ જ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે લગભગ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. તો મીઠું સૌથી છેલ્લે એટલે નાખવાનું કે બધી જ ક્વોન્ટિટી ભેગી થાય એટલે આપણને એનું માપ ખબર પડે. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને પાછું બધું સરસ મિક્સ કરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, બસ મિક્સ થાય અને ઠંડુ થાય એટલે તમારું premix રેડી છે. પ્રિકોશન્સ માટે આપણે એને ફ્રીઝમાં સ્ટોર કરી લેવાનું છે અને જોઈએ એટલું આપણે એમાંથી કાઢીને વાપરવાનું છે.
મોટો
તો ફ્રેન્ડ્સ, હવે આપણે કયું premix બન્યું તેનો ખ્યાલ આવી ગયો હશે. તો ચાલો આપણે પ્રીમિક્સને હવે કઈ રીતે બનાવવું તે જોઈએ. તો કશું જ નથી કરવાનું, કઢૈયામાં ખાલી તમારે ખાવું એટલું premix એડ કરવાનું છે અને સહેજ આવું હલાવી અને ઉપરથી તમારે એમાં ગરમ ગરમ પાણી એડ કરવાનું છે. તો એક વાડકી તમે premix લીધું હોય તો બેથી ત્રણ વાડકી તમે એમાં પાણી ગરમ એડ કરીને premix રેડી કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમારા કોઈ સન, ડોટર કે તમારા હસબન્ડ આઉટ ઓફ સ્ટેશન રહેતા હોય કે તમે કંઈ બહાર જતા હોય તો આ રીતે બનાવી અને તમે મૂકી શકો છો. તો બસ તરત જ તમારું પ્રીમિક્સમાંથી ઉપમા રેડી થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, હવે ખબર પડી ને આપણે premix ઉપમાનું બનાવ્યું છે. તો ચાલો ગરમ ગરમ ઉપમા સર્વ કરીએ. તો તમને આ રેસીપી કેવી લાગી તે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં લખજો અને તમે આ સિવાય કયા બીજા premix બનાવો છો તે પણ લખજો. તો ફ્રેન્ડ્સ, ગરમ ગરમ ઉપમાને આપણે ડીશમાં સર્વ કરીશું અને સાથે આપણે એડ કરીશું ટાકોની ચિપ્સ. તો આ છે ટાકોની ચિપ્સ. તો કડક કડક સાથે નરમ નરમ સારું લાગે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો.